અરવલ્લી જિલ્લામાં માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યાને લઈ હવે જાગૃત નાગરિકો નિવેદન સાથે વિડીયો વાયરલ કરી રોષ ઠાલવી રહ્યા છે. અરવલ્લી જિલ્લો અલગ થયે દસકો વીતવા છતાં અરવલ્લી જિલ્લાના પાટનગર મોડાસા શહેર સહિત તમામ શહેરોમાં ટ્રાફિક સમસ્યા નિવારવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ટ્રાફિક સમસ્યા નિવારવા ટીઆરબી જવાનો મૂકવામાં આવ્યા છે, પરંતુ ટ્રાફિક સમસ્યાનો જિલ્લા કલેક્ટર, પોલીસ વડા સહિત અધિકારી અને પ્રજાજનો સામનો કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણે એક મસ્ત વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી સવાલો ઉઠાવ્યા હતા. સાંભળો શું કહ્યું.
જયદીપસિંહ ચૌહાણ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, ગુજરાત રાજ્ય. મારી સાથે છે જેડી નીનામા સાહેબ, લીગલ સેલ ફ્રોમ પ્રેસિડેન્ટ, અરવલ્લી જિલ્લો. આજે ખાસ એ વાત કરીએ છીએ કે આપણે જાણીએ છીએ એ મુજબ મોડાસાની અંદર સહયોગ ચોકડીથી માંડી અને સેવા સદન સુધીનો જે ટ્રાફિકનો પ્રોબ્લેમ છે, દિન પ્રતિદિન એ પ્રોબ્લેમ વધતો જાય છે. ઠીક છે, પરમ દિવસે ટ્રાફિક સેન્સ જે લોકો ધરાવતા હતા, તો જેને ટ્રાફિક સાથે થોડોક જેને કહેવાય કે એના જોડે અવેરનેસ હોય, એને અરવલ્લી પોલીસ દ્વારા એક ગુલાબનું ફૂલ આપી અને એનું સન્માન થયું. ખૂબ આનંદની વાત છે, જરૂરી છે. પણ મારો પોતાનો સ્વ અનુભવ એવો છે વ્યક્તિગત કે એક દિવસે ઉચ્ચ અધિકારી જ્યારે અહીંયાથી પસાર થઈ રહ્યા હતા અને પેલેટ ચોકડી જે છે એમને એમના ડ્રાઈવરને, કદાચ એ જજ સાહેબ પણ હોઈ શકે, કદાચ કલેક્ટર સાહેબ પણ હોઈ શકે, અને મારી ગાડી એમને બિલકુલ પાછળ હતી અને એટલી બધી ટ્રાફિક જામ થઈ ગયેલી કે એમને પણ ત્યાંથી એમના સ્પેશિયલ પીએસઆઈને ત્યાં ઉતારવા પડે અને ટ્રાફિકને હટાવવો પડે. ઇન શોર્ટ, ટ્રાફિકની બહુ બડી, બહુ જ મોટી સમસ્યા છે. નેત્રમ કેમેરા માત્ર ચલણ આપવા માટે નથી. નેત્રમ કેમેરાથી ચલણ ફટાફટ આવી જાય, જરૂરી પણ છે, લોકો સુરક્ષિત પણ છે, પણ નેત્રમ કેમેરાની અંદર જે ટ્રાફિકનો જે પ્રોબ્લેમ છે મોડાસાની અંદર બાયપાસ રોડ ઉપર, એ પણ જોવા જેવો છે. હું આમ આદમી પાર્ટીના બેનર હેઠળ એક અને આમ નાગરિક તરીકે જે લોકોને પડતી મુશ્કેલીઓ છે, કારણ કે આ રોડ ઉપર ગવર્મેન્ટ કર્મચારીઓ, સેવા સદનના કર્મચારીઓ, એ સિવાયની આમ જનતા ખૂબ આવન જાવન કરે છે અને એ ટાઈમસર એમની ઓફિસ ખાતે અથવા તેમના કામમાં જઈ શકતા નથી. બહુ જ પ્રોબ્લેમ છે ટ્રાફિકનો. તો જ્યારે અત્યારે ચંદ્રયાનની અહીંયાથી આપણે છે ચંદ્ર ઉપર રહેલા યાનને જો આપણે કંટ્રોલ કરી શકતા હોય તો આ ટ્રાફિક વ્યવસ્થા કેમ આપણે કંટ્રોલ ન કરી શકીએ? તો બે હાથ જોડી માન્ય પોલીસ વડા અરવલ્લી જિલ્લાશ્રીને મારી ખાસ નમ્ર અપીલ છે, વિનંતી છે કે આ જે લોકોને પડતી જે મુશ્કેલીઓ છે, ખાસ કરીને ટ્રાફિક માટેની, તો એનું નિવારણ થાય, યોગ્ય ટ્રાફિક સ્ટાફ પણ નિયુક્તિ થાય, જેથી કરીને પડતી મુશ્કેલીઓ દૂર થાય. એ રીતે બાયડની અંદર પણ ટ્રાફિકનો પ્રોબ્લેમ છે, ધનસુરા ઇન્ટરની અંદર પણ તકલીફ છે, ભિલોડા ઇન્ટરની અંદર પણ તકલીફ છે. સમગ્ર જિલ્લાની અંદર જે તાલુકા ટાઉન છે તો આગળ થોડો થોડો ટ્રાફિક પ્રોબ્લેમ છે, એ માટે સત્વરે એનો નિકાલ થાય તેવું અમે ઈચ્છીએ છીએ. જય હિન્દ, જય ભારત.